મારે જવાનું છે ભાઈ, સુરત જવાનું છે. શું લેવા જવાનું છે? મારે ને વિમલ ડોન ને ખરીદી કરવા જવાનું. સિલિન્ડર લઈને સુરત નીકળવું છે. છેલ્લી વાર સાવરકુંડલાના ગેટ ને જોઈ લો ભાઈ. ભારી છે. હાલો, ગુડ આફ્ટરનૂન. હું છું આલોક મહેતાને સ્વાગત કરું છું તમારું બધાનું ફરી એકવાર ભાંગલા ટૂટલા બ્લોગમાં. વાગ્યા છે કેટલા ખબર? લિટરલી તમને બતાવું, હાલો બહાર જઈને કે કેટલા વાગ્યા છે. આમ જોઈ તમે, 6 વાગ્યા છે ફીટો ફીટ. અને બા અહીંયા આપણી હાટું જમવાનું બનાવે છે. ક્યાં જવાનું છે બા આપણે? મારે જવાનું છે ભાઈ, સુરત જવાનું છે. શું લેવા જવાનું છે? મારે ને વિમલ ડોન ને ખરીદી કરવા જવાનું છે. અચાનક નક્કી થઈ ગયું, મજા થોડી ઘણી સારી થઈ ગઈ, એમ ચૂક જઈ આવી આપણે સુરત બાજુ. બરોબર, વિમલ આવી ગયો છે. ઓહો, થેલો વેલો લઈને એમ. સીતારામ, જવું છે ને? સ્પ્લેન્ડર લઈને જવું હે? ના ના એલા ભાઈ, બસની ટિકિટ લખાવા જવાનું છે ને. તો સુરત જવા હવે નીકળવું છે ને. પેકિંગ બેકિંગ થઈ ગયું છે અમારું. તો પેકિંગ કરી નાખ્યું છે, થેલો ભરી લીધો છે અને આ વિમલે થેલો ભરી લીધો વિમલનો. આ તો તૈચો ખંભે નાખ્યો.
ત્યાં ન હોય તો.
સારું હાલો મમ્મી, હું નીકળો. જય માતાજી. હાલો માડી, જય માતાજી.
જય માતાજી, પણ સફળતા મળે.
વાંધો નહીં, હાલો હાલો, જય માતાજી. સિલિન્ડર લઈને સુરત નીકળવું છે?
સ્પ્લેન્ડર લઈને બસ નું કેન્સલ કર્યું ને યાર.
ના ના ભાઈ, એવું નથી, અમારે જવું છે ને અહીંથી બસમાં, પણ પેલા એક ભાઈબંધ અમને ઉતારવા આવે, સ્પ્લેન્ડર પછી ઘરે મૂકી દા. હું કહેતો પેલા તું હું કહેતો હતો?
ના ના ભાઈ, એવું ન લાગે કોઈ માણસ ટુ વ્હીલર લઈને સુરત જાય.
હાલો હાલો, હવે છે ને નીકળી જાય અમે સુરત જાવ.
અમે ગાંડા છે, પબ્લિક ગાંડી નથી.
હવે ઘરને જોઈ લઈ. હું
અમે ગાંડા, પબ્લિક ગાંડી નથી.
એ વાત ઘરને છેલ્લી વાર જોઈ લ્યો. હવે સુરત નીકળીએ છીએ બરોબર. થોડું ઘણું કામ આવી ગયું છે અર્જન્ટ સુરતનું, અને પ્લસ કે ખરીદી કરવાની છે. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી ભાઈ ટિકિટ આવી ગઈ છે ને આપણી બસે આવી ગઈ છે. આર્યો વિમલ, આર્ય આપણે પહોંચે, બસ આવી ગઈ ને હવે નીકળીએ આપણે. ફાઇનલી સોફામાં બે ગયા છીએ, અંદર બે ગયા છીએ ને. આમ જોવો, આ બધું બૂટ રાખી દીધા, અહીંયા થેલો રાખી દીધો, ઓલા થેલો વાહે રાખ્યો, ફોન ગુમડવા માંડ્યો. સુરત સુરત
સુરત
હજી નક્કી નતો કઈ પોગી કે ન પોગી. આ
હા, એડ્રેસ સામે ભડાકા કરીને ચોખ્ખો થાય હેઠો.
હા, તો આવું જ હોય ભાઈ. આમાં મગજ ફરે એટલી વાર હોય, આમાં કઈ નક્કી ન કહેવાય ભાઈ. હાલો હવે નીકળે તો જાય છે જેવી ઈચ્છા બધાની, બરોબર ને?
માતાજી નથી લાગે છે.
હા, તો એ કે
આમ કે આમ કે ને પછી
છેલ્લી વાર સાવરકુંડલાના ગેટ ને જોઈ લો ભાઈ, બસ નહીં જોવા મળે કા?
આંસુ
ભવન આવે જોરદાર બારીમાંથી.
આનંદ આનંદ છે.
હા,
સુરત ભગવાન છે, મારું હૈયું હાથમાં થઈ ગઈ.
એવું એલા
ફોન વાગે છે એવા લે. હજી તો કેસેટ બાકી છે, હજી તો ખાલી ટેલર તો છે, પિક્ચર તો આખું ઉતારી બાબરા ઓલા કેવું વડોદરા તો મૂકવા ગયો.
હા, આમ જો બસ નીકળી ગઈ પપુડ પપુડ કરતી તો.
હા, ઓય હું.
ઓય ઓ નોન સ્ટોપ સુરત ઉડે તો જા, બાકી બાવરી એમ ગા. બસ ઊભી રહી ગઈ છે ને અમે સોફાની હાલત શું કરી ખબર? અત્યારે તો હોટલે ઊભા છીએ, અડધે પગી ગયા છીએ. તારા ક્યાં પગ્યા એલા? શું કામ હે?
કાંઈ ખબર નહીં, હેઠે ઉતરી પછી ખબર.
હા, અહીંયા તો પડીકા સોફાની હાલત જો, અહીંયા સાદરું ને અહીંયા બેગ ને આ હોટલે ઊભા રહ્યા છીએ. હવે હેઠે ઉતરીએ પછી ખબર પડે. હાલે તો એલા પકડ, ઉતરવું ભારી છે. હોટલની વાઇબ તો કઈક અલગ જ છે ભાઈ. આમ જોવો ગીત બીત વાગે છે ને કાંઈક ને કાંઈક. હવે હું રાજલો સા ગોચે, સા પીવી છે. અમને નીંદર આવે છે ને તો સા પી લે. હું હજી મારે વ્લોગ એડિટિંગ કરવાનું છે. આને કેન્સલ રાખી અને સ્ટિંગ લઈ લીધી છે ભાઈ. હાર બીજો સામાન લઈ લીધો કા એ દેખાડાય નહીં. <laughs> હલો હવે સોડા બોડા પી લઈને હવે નીકળીએ. આપણી બસ જોવો આ છે, ભૂમિની બસ છે. થોડો ટકો દેખાતો હોય છે દાદાનો કમી દો. હા, અહીંયા જો આપણી બસ આ છે. હાલો હાલો સડી જાય અંદર. હાલો તો બસમાં નીકળીએ સોફામાં પાછા. એવું ફોન જોઈ રાખે. હું જા હોય કેટલા વાગ્યા બતાય તો. આમ જો 11:37 થઈ ગઈ છે ફોન જો હું જાની પોગી ગયા છે ભાઈ. આમ તો હોટલ વટી ગયા છે, એટલે કે અંદાજે 150 કિલોમીટર કપાઈ ગયું છે. એ બહાર ક્યાં ડોકા તાણા?
નીકળો ને, નીકળો ને, જવા દો ને, ગરમી થાય છે. આ પૈસા દીધા છે, ઉભો કેમ ઉડે બસ ઉડાડે ભાઈ, પંખટ તો બસ ના ઉડ ઉડ. હા, એમ એરોપ્લેન એમ ઉડાડ જો કઈક મજા.
હું એમ કહું 150 કિલોમીટર કાપ નહીં ખાય છે.
ઉભો રે જોઈ લે.
હવે જોવાની કરશે. એક તો મગજ ખાઈ ગયો છે મારું હોટસ્પોટ કરી કરીને. કા શું કરે છે? સુરત લોકેશન માર્યું હો ભાઈ, નહીં ખુલે એમ.
લે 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 લે, આ નવી ખોલી આને સિસ્ટમ. તને આવડે છે વાપરતા? મેપ પેલા કોઈ દી ખોલ્યું છે? સર્ચમાં જઈને આપણે જે ગામ છે એ તો એમ નહીં, સાવરકુંડલા ટુ સુરત લખી નાખ ને સીધું, એટલે જ્યાં પોગ્યા એ બતાવી દે.
બોટાદ સુધી આપણે.
બોટાદ પોગ્યા છે અંદાજે. તો બોટાદ કેટલું થાય કુંડલાથી આપણે?
કુંડલા જો, આ કુંડલા છે, આ બોટાદ છે. આપણે અડધે અડધા ને અડધે પૂગા.
હા તો ઈ
આ અડધું થાય, આ એનું અડધું.
હા તો એ આપણે 150-200 કિલોમીટર કાપી નાખ્યું છે. કુલ 600 કિલોમીટર થાય સુરત આપણે કુંડલાથી. અડધે તો પોગી ગયા છે અને સોફાની હાલત હાવ.
હવે તો 327 કિલોમીટર છે.
હા, હજી 327 છે. મતલબ કેટલું કાપ્યું?
અડધું.
અડધું અડધું નથી કાપ્યું, પોણું કાપ્યું ભાઈ.
અડધું.
600 થાય હો.
હા, તો આ 300 હતા.
હા તો આ રેડી રેડી 327, અડધાની અંદર થોડું ઘણું ઓછું. બાકી સોફાની હાલત જો કરી નાખી છે અમે. આમ જો જો પાછો હુઈ ગયો, હુઈ જાવ. આજ ભુવા પણી કરવા ગયા તા. એ લે, એ ક્યાં હુઆ?
લાઈટ ગઈ બોરે.
લોટ કર લોટ કર લોટ કર, લાઈટ વહી ગઈ. આ એ લાઈટ તો એમાં એવું છું ભાઈ, સોફાની લાઈટ છે ને આ બેકમાં એ ચાલુ હતી અને હવે બંધ થઈ ગઈ. હું ખબર કઈક ફોલ્ટ આવ્યો હોય છે ત્યાંથી. હાલો હવે
હવે જો આ ગોદડું છે, બરોબર?
હા.
ગોદડું છે, બરોબર, સાદો છે.
હા, ધીમે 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 કરીને સુરત પહોંચી જવાનું. સવારે આપણો કલેજો આપણને લેવા આવવાનું છે. સુરત થી જે મહેમાન આવ્યા હતા ને એ મહેમાન આપણને લેવા આવવાનું છે. આંગળીઓ કઈમાં ભાઈ હોય છે બ્લોગમાં તો હો. હે ગાઈસ, વોટ્સએપ જો.
કાકો ઉડાડો, ભીખાની પ્લેન ઉડાડો.
આણે એક બહુ કરી. આમ તો બસ હાલતી નથી, અહીંયા ઊભી રહી ગઈ છે. અને સવારે આપણો કલેજો તુષાર આપણને લેવા આવવાનો છે. સવારે અંદાજે 6:30 હાથે પહોંચશું આપણે સુરત. સુરત જઈને બધા પેલા ક્રિએટર આપણા ભાઈબંધો છે એને મળવાનું છે. એક ખાસ મોટા વ્લોગર છે એને મળવાનું છે ભાઈ. અને ઘણા બધા ભાઈબંધો છે આપણા ક્રિએટર સુરતમાં, બધાને મળશું, તમને મળાવશું. અને આ ભાઈ ગાંડા કાઢે છે, જોવો તમે જઈ લે. અને શું થાય છે કઈ પિંડમાં પિંડમાં આવતું હોય તો કેતો રહી ગયા કે લઈ ગયા.
કીર્તિ પટેલ આવે છે, બોલાવો એને.
સારું હાલો ભાઈ, હવે આપણે છે ને સુરત એટલા માટે જવાનું છે કે થોડું ઘણું કામ છે અને ખરીદી કરવા માટે જવાનું છે, તો છે ને બધું કામ પતાવી નાખશું આપણે.
અમારો એક વાંધો છે આ બસમાં.
હા.
બસનો 800 રૂપિયા લીધો, બરોબર?
હા હા, એક ના 800, 800 800 1600.
800, એક જણાને 800 ને
1600 નો સોફો છો.
1600 નો છે.
અને ભાઈ જો એક સોખટ પાડી દઉં, અમે બે નથી ચાર જણા છીએ બરોબર, પણ બે જણા દેખાડ્યા જેવા છે નહીં, એટલે સમજી જાવ તો સારું છે. બાકી હેઠેનો સોફો તે છે ને એ આપણો જ છે, એટલે આમ બાજુનો જ છો, હેઠેનો નહીં, પણ એ દેખાડાય એવું નથી.
ને બાજુ
બાકી તો દેખાડી દે.
એટલે શટર બંધ છે.
હા, એટલે શટર બંધ છે. તો ખોલું, ઉપર ઉપર ઉપર.
નહીં, નહીં ભાઈ, એ ગદ્દારી નહીં.
લાઈટ પકડ, લાઈટ. અરે બતાવ, ઉપર.
ગદ્દારી નહીં.
હાલો.
જો આ ચાર્જર છે એ આમ રહે છે.
હા,
હવે આને હું મારા એક હાથે આમ પકડી રાખવાનો ને એક હાથે
એમને આમ ધીમેકથી કરતા આગળ બહાર નીકળી જતા તો.
જો આનું શું કરવું?
ઉપર એ કેટલું ભાડું ભાડું કેટલું સીડ્યું સોફાનું?
કરવાનું?
એક જણાના 800, મતલબ 800 800 1600 1600 બીજા.
કેટલા?
1600 બીજા.
કેટલા થાય? 2400 થાય? ના ના,
કેટલા થાય? કઈ સ્કૂલમાં ભણ્યો? ઘડીયો બોલ. 8 નો 3200 રૂપિયા છે. 3200 રૂપિયા. એ ડામ સોટી ગયો 3200 નો. ગૂગલ પે કર્યા હતા આમ તો, પણ કઈ યાદ નહોતું કેટલા કર્યા. તે કર્યા હતા કે મેં કર્યા હતા? તે કર્યા તારા ફોન માંથી. સુરત જઈને ભાઈ આપણે સાંડલો રહેવાનો છે. હવે કઈ વાંધો નહીં, સુકવા દો, બધું થઈ જા. સુરત જાય છે આપણે ખરીદી કરવાનું, બીજું થોડું ઘણું કામ છે, એ કામ પતાવવા જાય છે. સ્વિફ્ટ નું એક્સિડન્ટ થયું છે ભાઈ ચાલુમાં. આમ જોવો તમે, આ રિક્ષામાં એક્સિડન્ટ કર્યું. આમ જોવો, બોનેટ ઉલટી ગયું ઊંચું આખું. હું ખબર કઈ રીતે થયું. આ આખો ઉઠી ગયો તો આમ જોવો એ. હા હા હા, આમ કઈ રીતે થયું? સો તો ખરા. વાગી ગયા છે 3:16 અને આ વિમલ જોવો હુઈ ગયો છે. અને તમારો ભાઈ તો જાગતો જ હોય, તમને ખબર જ છે. હવે તો આમ તો હું થાકી ગયો છું. હવે છે ને તમને સીધા અમે સુરત જઈને સવારે જ તે મળીએ. તો ફાઇનલી ભાઈ સુરત પહોંચી ગયા છે. આમ જો વેલા 6:13 થઈ છે અને નીંદર કરી નથી આપણે તો હુતા નહોતા, પણ આ વિમલભાઈ નીંદર કરી ધૂમ હજી હુવે જ છે. અને હા હા હવાર થઈ ગઈ બહુ તરત ને જોરદાર હવાર થઈ ગઈ છે. હવે દુસલાને ફોન કર્યો, એ લેવા આવે કાપોદરા, આપણે ઉતરવાનું. સુરત પહોંચી ગયા છે ભાઈ. અને ટ્રાફિક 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 હવારના પરમાં હો ભાઈ. વિમલ કેટલું બધું ટ્રાફિક છે? ટ્રાફિક કેટલું?
જોરદાર છે.
આમ જોવો આ કાર રહી ગયો ભાઈ, આમાં પીલીને વૈયા થાય. જોવો ટ્રાફિક ધોમ છે. હવે ચા પાણી પી, ઓલો તુષાર આવે છે કલેજો લેવા, આપણને આવે એટલી વાર છે પછી નીકળી જાય આપણે. ફાઇનલી કલેજો લેવા આવી ગયો મોજમાં.
હુવા દે દે હવાર હવારમાં કામરેજ ભેગો ને કાપોદરા ભેગો, એક તો ખબર કઈ પડે નહીં મારી જેમ.
હા
હું હા
એ
તું કઈ કહેવાનો છે સુટલા હમણાં તને કઈ કહું બ્લોગ બંધ થવા દે.
આ વિમલે વિમલ ચડાવી છે. હવે જાય
તો આબરૂ કાઢમાં એની બ્લોગ માં એક તો તારે 100 વ્યૂ એના છાપવાના છે.
હા, એની જ કાઢવાની, એટલે તો વ્યૂ આવે છે, બાકી નથી આવતા.
જોજે હો. હવે આ કુંડલા ને કયો
સુરતમાં આવી ગયા એસકે વાળા. સુરત આવી ગયા છીએ તુષારભાઈ ના ઘરે અને આ પહોંચે તુષાર.
ટૂંકું ટૂંકું બોલો.
જો. સારું છે સાહેબ?
આવ્યો તમે?
હા, આવી ગયા.
વહેલા આવ્યા.
આ બાજુ કરું કેમેરો.
તું ના.
હાલો, હવે આપણે છે ને નાઈ ધોઈ લઈ અને આ બ્લોગ ને અહીંયા જ એન્ડ કરી દઈ. તો કેવું સારા મળ્યું રહે ને તો તમને બ્લોગમાં મજા આવી હોય તો લાઈક, શેર એન્ડ કમેન્ટ કરી નાખજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન કરી નાખજો. અને હું તમને મળું આવા નવા બ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને બાય બાય.